મિત્રો, ઉત્સાહ અને આત્મવિશ્વાસ એવા બે ગુણ છે જેના કારણે મુશ્કેલ કામ પણ સરળતાથી પૂર્ણ કરી શકાય છે. જે લોકો નિષ્ફળતાના ડરથી ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી દે છે, તેઓ નાના કાર્યો પણ સફળતાથી પૂર્ણ કરી શકતા નથી. નિષ્ફળતા પછી નિરાશ ન થઈને ફરી પ્રયાસ કરનાર જ સફળતા થાય છે. સતત પ્રયાસ કરતા રહેવું એ સફળતાની ચાવી છે. તમારી આસપાસના સફળ લોકોને નજીકથી જાણવાનો પ્રયાસ કરો. જો તમે તેમની પાસેથી શીખીને તમારા કામમાં સુધારો કરશો તો તમે ચોક્કસ સફળ થશો. નિષ્ફળતાના ડરથી જે લોકો પોતાનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ ગુમાવી બેસે છે, તેઓ ક્યારેય મોટી સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. સફળતા અને નિષ્ફળતાનો એક જ રસ્તો છે. જે આ માર્ગ શોધે છે તે સફળ થાય છે. જેઓ આ માર્ગને ટાળવાનો પ્રયાસ કરે છે તેઓ નિષ્ફળ જાય છે. રાધે રાધે.